આ શનિવાર છે, જુઓ.
આને આને.
મુજે બેટા બટકું ના ભરે લ્યા.
હાથમાં
હાથમાં લો, હાથમાં લો, હાથમાં લો.
અરે આને અલા ઊભો તો રે.
<laughs> જય શ્રી રામ. ખાઓ ખાઓ, મોજ. અરે માવડા એ ખાઈ કૂતરા ને એ મોઢામાંથી મોઢામાંથી લઈ લે, કઈ મોઢામાંથી લઈ લે, મોઢામાંથી લઈ લે.
ખવડાય ને, લઈ લે, લઈ લેશે સર. લેશે લેશે, તું રહેવા દે, તું રહેવા દે ને, લઈ લે.
તું રવા દે ભાઈ, મોઢામાંથી લઈ લે, મોઢામાં ભરાય ને.
આર્યું લે,
પાહુ નાખે એટલે હમણાં દેખાય ના.
એ દેખાઈ ગયું, જો રહેવા દે ને તું.
અરે વાહ, અરે વાહ, લે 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 લે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામવાળી રામ, જય મા ખુખાર મેલી. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો આપણે ઉઠી ગયા, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું, માતાજીની સેવા પૂજા થઈ ગઈ, કારણ કે આજ થોડાક જલ્દી ઉઠી ગયા હતા, કારણ કે જલ્દી આજ જવું છે મારે ઓફિસ, કારણ કે પછી મારે જવાનું છે ગામડે, તો મારા ગામ જવું છે. તો ચોક્કસ તમને બતાવીશ કે કેવું છે મારું ગામ. ત્યારે અમે જ્યાં મામાના ઘરે બી જવું છે, તો અહીંયા બી જશું, કારણ કે કાલે મિત્રો અમારો બ્લોગ નહીં આવ્યો, કારણ કે ઓફિસનું કામ બી વધારે હતું અને સવારમાં ઉઠીને જલ્દી જવાનું હતું, એટલે થોડુંક કાલે કોઈ ટાઈમ જ નહીં રહ્યો નહીં, તો એટલા માટે થઈને અમારો કાલે બ્લોગ નહોતો આવ્યો. અને તો ચોક્કસથી અમારો બ્લોગ જોજો. જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.
શું કરે?
હવે કઈ કપડાં ધોવા જવું બીજું, કપડાં ધોવા જવું.
તો મિત્રો, આજે અમારે જવાનું છે ગામડે, કારણ કે અત્યારે જઉં છું ફટાફટ, મારે જોબ ઉપર જવું છે, થોડોક એક ટેમ્પો માલ ભરાવાનો હોય, તો હું ફટાફટ જઉં છું અત્યારે સરખેજ. અને તો પછી તમે ને ફટાફટ જેટલું પતે એટલું ફટાફટ કામ પતાવજો, કારણ કે આપણે પછી નીકળવું છે, બરાબર ને?
ફટાફટ કામ. હા હા હા, ભલે.
શું કીધું? હો, તો હું નીકળું અત્યારે.
હા, જાઓ.
ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
ચલો ગાઈસ, આપણે ઘરેથી અત્યારે નીકળી ગયા છે, હવે શું હવે સરખેજ. જય માં જોગણીમાં સારું કરજે મારી અંબેમાં. ચલો ગાઈસ, હવે નીકળી ગયા, આપણે જશું સીધા સરખેજ. ચલો ગાઈસ, આપણે સરખેજ અત્યારે આવી ગયા અને સરખેજ હવે માલ ભરાઈ દઈએ, ટેમ્પો આવે તરત પછી આપણે નીકળશું, કારણ કે પછી મારે જવું છે ગામડે, તો ઘરે જઈને ફટાફટ જમીન પછી નીકળશું. સરખેજથી આપણે ઘરે આવી ગયા અને હવે જમી લઈએ, અને જમીન પછી મારે ફટાફટ નીકળવું છે, જવું છે ગામડે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. એટલે તું તો ખવડાય બેટા. એ ભૂરા, જા ઊભો થા, ઊભો થા જી, ઊભો થઈને ખવડાય.
તું હાથમાં આવજો હો બે વાત.
એમ ફેંકાય નહીં લ્યા, એ ભાગવાન નહીં.
એ કાન પટા તૂટી ગયા. હા કાલે.
કમ્પ્લીટ જમી લીધું અને તૈયાર બી થઈ ગયા, તો હવે નીકળશું, કારણ કે જવું છે અમારે અમારા ગામડે. ચલો ગાઈસ, જોતા રહેજો વિડીયો, બતાવીશ અમારું ગામડું.
ચલો ગાઈ, જય શિવ. ગામડે અમે ઘરેથી નીકળી ગયા છીએ, તો અત્યારે નીકળી ગયા છીએ, જઈશું ગામડે અમે.
સાણંદ પકવાય છે અત્યારે.
હવે આગળ જઈને ચા પાણી પીશું. જશું સીધા મામાના ઘરે દસલાણા, પછી જશું આપણે વાસણા. દસલાણા જઈને પછી જશું.
પછી ઘરે જવાનું પાછું.
પહેલાં મામીને મળીએ હમણાં, ક્યાં નહીં મામીને મળવા માટે મામીને મળી લઈએ અને પછી જશું આપણે. જો મિત્રો, આ છે કસુંબી. ઘણા લોકોને ખબર નહીં કે કસુંબી શું કહેવાય.
ફૂલ લાગે.
આ કસુંબી ભાઈ તમે નહીં જોયેલી હોય. ચલો ગાઈસ, હવે દસલાણા પહોંચી ગયા ને શનિવાર છે તો ચલો હનુમાનજીને આપણે દર્શન કરી લઈએ. તો હનુમાનજીની પ્રતિમા છે, ચલો હું તમને બતાવીશ, જોરદાર છે, ઊંચી. તો મિત્રો, સામે છે હનુમાનજીની પ્રતિમા. જય શ્રી રામ, જય શ્રી હનુમાનજી મહારાજ કી જય હો. મસ્ત જોરદાર બહુ ઊંચી બનાવી છે. જય શ્રી રામ. જો મિત્રો, આવી ગયા આપણે હનુમાનજી મંદિરે દર્શન કરવા, કારણ કે હનુમાનજી એટલા ઊંચા છે ને. જય શ્રી રામ. હા, થાકી જઈ હે? મસ્ત ઝાડે ઝાડ બી જોરદાર હો. જય શ્રી રામ હનુમાનજી મહારાજ.
દર્શન થઈ ગયા હનુમાનજીના, તો હવે નીકળશું. જય શ્રી રામ.
આ તો અસર થઈ ગયું, પણ હવે આ ધ્યાન બહુ દુખે. પણ કે દવાખાને જતું રહ્યું છે બીજે.
એ દવાખાનું બદલી ગયું.
આ બધું ભાઈ પા
તો ગાઈસ, અમે ખેતરમાં આવી ગયા છે. મમ્મી ને પપ્પા અને બધા તુવર વેણે છે.
અમે એમને સામું પેલું કરી એટલે દેખાતા જ મમ્મીને.
પપ્પા બતાડો આવી રહી છે ગાઈસ તુવર.
વધારવા આવજો કોઈ.
અમારા દાદી કહે છે કે તમે વઢાવા આવજો તુવર.
હાથ કાળા કાળા થઈ જાય.
શું લુગડા ગોંચ જેવા થઈ જાય તાણે વચ્ચે ફરીએ ને તો ગોંચ જેવા થઈ જઈએ આપણે બધા. ઘરે જઈને તમે હા બેન ધોવો ને તોય હાર થાય.
અમારા મોટા ભાઈ હો. અરે
મગજમારી ના કરતો.
રાતના રાજા, દિવસના બાદશાહ.
રાજા રાજા દિવસના બાદશાહ. મારા મામીજી હો, મારા મામી હે અને અમારા ભત્રીજી થાય પૂર્વી બેન. પૂરી વેણાય ને ઊભી રહેવાની આન કોઈ મારા ખોરામાં.
જોરદાર તુવેર છે જો આખા ખેતરની અંદર. ચલો ગાઈસ, આપણે આવી ગયા મામાના ત્યાં તુવેર વેણવા માટે. હવે થાય ત્યાં ભાઈ બધું અંદર ખેતરમાં જાવ તો બધું થાય, કોપડાએ બગડે. નીકળશું, જશું આપણે ભાટવાસણા. મામા ત્યાંથી નીકળી ગયા. ગાઈસ, હવે મામા ત્યાંથી નીકળી ગયા, હવે જશું આપણે ગામ ભાટવાસણા. ચલો હવે અહીંથી આપણું ગામ છે 5-6 કિલોમીટર, 7 કિલોમીટર થાય. ચલો 10-15 મિનિટમાં આપણા ઘરે. ચલો મિત્રો, હવે આપણું ગામ આવી ગયું. સામે દેખાય આપણું ગામ છે. રસ્તો બનવામાં છે હજુ. જો હવે કારણ કે ખેતરની અંદર બધા બહુ મસ્ત આવા છે રાયડો. ગામ તો નાનું છે પણ રળિયામણું છે ભાઈ અમારું ગામ.
તો મિત્રો, આપણે આવી ગયા આપણા ખેતરે જોવા માટે. વાય છે મસ્ત અજમો. તો એની કરતા ખેતી એટલે ગીરવે પડી. મસ્ત છે બાકી અજમો તો આમ. હજુ એમને આમ થોડો વધારે જાડું નહીં વાયું આમ. હા, એ ને, કારણ કે થોડુંક આમ છૂટું હોય ને તો વ્યવસ્થિત થાય, ફાલે આમ. છોડો તો જોરદાર. આપણા ખેતરમાં આટો મારવા હવે સાત પણ, કાકા અમદાવાદમાં તો ગરમી લાગે, અહીંયા ઠંડી લાગે તો થોડી. પાણી બગડી ગયું નહીં રાજુ? હે, બધા રસ્તા વચ્ચે જ બાંધી દીધી બધાએ. શું જોવે હે? હે, જો બિયાય છે. ગામના છો? હે
લે લે માર લે. આ તો બિયા.
હે,
મામા ના
છે ગામના હે? હે, ના?
ખુડદ ના કે
હા, એમ બોલો તો ખરા યાર, તો અમને ખબર પડે.
ખુડદ ના મારા દાદાની ખબર લેવા આયા કે
દાદાને ખબર લેવા પાછું તો બહુ મોટો થઈ ગયો, પહેણ્યો બુડા.
વેણવાનું હે કે હવે
પહેણવાનું હોય ને? હે, પહેણવાનું હોય?
હોવે બોડી તો કરવાનું કે.
આ કે આ કે એવું કે. મિત્રો, આ છે આપણું ગામડાનું ઘર. સોફા પડ્યા હતા, બધા ઊંધા કરી નાખ્યા હતા, કારણ કે કાંઈ હોય નહીં એટલે. ગામડાના દેશીમાં બધા વાસણ પિત્તળના ને બધા. આ તિજોરી બધા. આ વરસાદનું પાણી હજુ જો એટલું ચેપ થઈ ગયું હોય, એને પાડવું પડશે. જો અત્યાર સુધી હોવું ના જોઈએ, પણ કઈ રીતના પાણી ભરાઈ ગયું જોઈએ હવે. ચલો, એને પાડી દેશું.
એટલે આપણે બેહીન તો ચા પીવાય, ઉભે ઉભે ના પીવાય. એ હજુ આવી દે ચા પીવાની, એટલે ગામડાવાળા આવી દે પીવાય ને. આ સ્ટાઇલ હારી હો ગામડાવાળાની. શું
માં હાહુ ને આવવાનું કહેતા તો પેલા
શું કહે તું? બે આ રીતે તૈયાર માલ ના લેવા હો બાબા, આવું આવું નહીં માં. હવે ક્યાં જાય હે?
લે.
હે
ટીવી ઉપર બે એક્શન કરી.
હા, ક્યાં જાય?
યા.
હા
એક્શન.
હા, આ કોણ હે? પુષ્પા. ઓહ હા, પુષ્પા ઝુકેગા નહીં.
એ આજો.
હા, ઓહ, ફૂંફળા મારી રહ્યો આ તો નાગની જેમ. હે, જગા મૂકી નાખું તો તું બધા ખાઈ જઈશ. લે આ ખા ને, પત્તા પત્તા આ લે, આ ખા. એ હે કાળી, શું કરે બેટા? એ વાહ વાહ, એ જો રોઈ જો, મને વારીને તરત રોવા જોઈ રહ્યા. એ લે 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 લે, હે લે, શું કરે? હાલ લે, સાની રે જાની રે. હે લે, તૈયાર ખાવું તારે.
એક્શન કર, એક્શન.
આના આ ખાવું હે, ખા લે. હા, પુષ્પા આયો, ખુડદનો પુષ્પા આયો. અહીંયા ખુડદનો પુષ્પા,
એવું ના કરાય દાદા હે.
ખુડદનો પુષ્પા આયો. પુષ્પા ના હે લે, આમાં હે, લે લે, એમાં જો હારે જો હે, તોડી તોડીને ખા.
જો ગાઈસ, બધા હે ને ખાઈ રહ્યા હે. શું દિનેશ, શું ખાય હવે?
આ ચણા શાક બનાવ્યું.
ચણા શાક હે આમ તમ તમ બનાવી આપતો.
લીલા ચણાનું શાક બનાવ્યું નહીં?
હા, દેશી ચણાનું શાક, મસ્ત બાજરીના રોટલા, ગામડાનું ખાવાની મજા આવે.
ગામડાનું ખાવાની જ કે મોજ જ અલગ હોય નહીં? આ રાહુલ ભાઈ બેઠા અમારા.
એક નંબર.
એક નંબર, સુપર કો.
ચૂલાનું સારું જ બને ગેસ કરતા.
હા, અમારા જેઠાણી રોટલા કરે આ બાજુ. આજ મને રોટલા ઓછા ભાવે એટલે એ રોટલા કરે કે મેં કીધું કરું, પણ મને ઓછા ભાવે.
ચલો, મસ્ત તીખું બની જો તમારું હોય.
ના, મસ્ત.
મસ્ત મસ્ત. મારા કારીબેન જ્યાં કારી મજા જોઈ શકો છો. જો નાનું રમકડું ને હુંજી છે.
Night.
Good night.
Hello friend, good night. જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવીમાં રામવાળી રામ, જય મા ખુંખાર મેલડી. તો મિત્રો, અમારો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતા.